નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ છ ગણિતમાં પ્રકરણ નંબર એક સંખ્યા પરિચય સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર સાત થી નવ. તો જોઈએ આપણે પહેલા દાખલા નંબર સાત. એક વેપારી પાસે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હતા. અહીં રૂપિયા લખવાનું રહી ગયેલ છે. ચલો, કે એક વેપારી પાસે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હતા. તેમણે રૂપિયા બારસો નો એક એવા ચાલીસ રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો. બારસો નો એક એવો એટલે કે એક જે રેડિયો છે એની કિંમત કેટલા રૂપિયા છે? બારસો રૂપિયા છે. એવા એને કુલ ચાલીસ ખરીદવાના છે. એક રેડિયો સેટની કિંમત આપી દીધી છે બારસો રૂપિયા, એવા ટોટલ કેટલા ખરીદવાના છે? ચાલીસ. હવે એની પાસે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા તો હતા જ, ખરીદી કરી લીધી ચાલીસ રેડિયોની, પછી એની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે એ આપણે શોધવાનું છે. પહેલા તો જોઈએ કે એક રેડિયો સેટની કિંમત આપણે આપી દીધી છે રૂપિયા બારસો. કેટલા રેડિયો ખરીદવા છે? ચાલીસ. તો હવે આપણે ચાલીસ રેડિયો સેટના કિંમત તો શોધવી પડશે ને કે કેટલા રૂપિયા થશે. તો લખીએ કે ચાલીસ રેડિયો સેટની કિંમત કેટલી. આ શું થઈ? ત્રિરાશિ થઈ. હવે એમાં આપણે આગલા જ વિડીયોની અંદર દાખલામાં જોયું હતું કે આ રીતે હોય ત્યારે ખૂણા ખૂણાવાળી સંખ્યા બંનેનો શું થઈ જશે? ગુણાકાર. કે એક રેડિયો સેટની કિંમત બારસો રૂપિયા, તો ચાલીસ રેડિયો સેટની કિંમત કેટલી? હવે કરીએ એ બંનેનો આપણે ગુણાકાર. બારસો ગુણ્યા ચાલીસ. બારસો ગુણ્યા ચાલીસ આવી સંખ્યા આપી હોય ત્યારે એનો ગુણાકાર આ રીતે કરવો જોઈએ નહીં. એનો ગુણાકાર આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ. જો કઈ રીતે, તો કે બાર ચોક અડતાલીસ થયા, પછી બારસો ના બે શૂન્ય મૂક્યા અને ચાલીસ નું એક શૂન્ય મૂક્યું, એટલે બારસો ગુણ્યા ચાલીસ એટલે ટોટલ કેટલા રૂપિયા થયા? અડતાલીસ હજાર રૂપિયા થયા. તેથી આપણે કહી શકીએ કે વેપારી પાસે જો ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું હતા એમાંથી એને અડતાલીસ હજાર રૂપિયા ખર્ચી લીધા છે, એટલે કે એના એને રેડિયો સેટ ખરીદી લીધા. હવે એની પાસે કેટલા વધ્યા? તો એની પાસે ટોટલ જે રૂપિયા હતા એમાંથી એને જેટલા રૂપિયા વાપર્યો એનો આપણે શું કરી દઈશું? બંનેનો બાદબાકી. તો ચાલો કરીએ બાદબાકી. તો કે કુલ રકમ માઇનસ ચાલીસ રેડિયો સેટની કિંમત. ચલો કુલ રકમ કેટલી છે? તો કે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું અને એનામાંથી ચાલીસ રેડિયો સેટની કિંમત કેટલી મળી આપણને? અડતાલીસ હજાર. તો એ અડતાલીસ હજાર ને આપણે એનામાંથી કરી દઈએ બાદ. બાજુમાં કરીએ આપણે એનો બાદબાકી. ચલો પહેલા ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું. એનામાંથી આપણે અડતાલીસ હજાર બાદ કરવાના છે, તો આપણે અહીંયા લખી દઈએ અડતાલીસ હજાર. ચલો આ કરીએ બાદ બાકી કે બે માંથી શૂન્ય જશે તો કેટલા વધશે? બે. નવ માંથી શૂન્ય જશે તો નવ, પાંચ માંથી શૂન્ય બાદ કરશું તો પાંચ, આઠ માંથી આઠ જાય તો શૂન્ય અને સાત માંથી ચાર જાય તો ત્રણ. તો કેટલો જવાબ મળ્યો? ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું માંથી અડતાલીસ હજાર બાદ કરીએ તો કે ત્રીસ હજાર પાંચસો બાણું. તેથી કહી શકાય કે જો એની પાસે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હોય, એમાંથી એને ચાલીસ રેડિયો સેટ ખરીદ્યા, એક બારસો નો છે, તો હવે એની પાસે ચાલીસ રેડિયો ખરીદી લીધા પછી કેટલા રૂપિયા બાકી રહેશે? તો પછી એની પાસે ત્રીસ હજાર પાંચસો બાણું રૂપિયા બાકી રહેશે. દાખલા નંબર આઠ. એક વિદ્યાર્થીએ સાત હજાર બસો છત્રીસ નો છપ્પન દ્વારા ગુણાકાર કરવાને બદલે પાસઠ દ્વારા ગુણાકાર કર્યો. તેનો જવાબ સાચા જવાબ કરતા કેટલો વધારે હશે? ઈશારો એટલે કે તમને અહીં હિન્ટ આપેલી છે કે શું તમારે બંને ગુણાકાર કરવાની જરૂર છે? તો કે ના, બંને ગુણાકાર કરવાની જરૂર પડશે નહીં. તો કઈ રીતે જવાબ લઈશું? તો કંઈ જ નથી, સિમ્પલ છે. ગુણાકાર કેટલા વડે કરવાનો હતો? તો કે છપ્પન દ્વારા. એની જગ્યાએ કેટલી સંખ્યા વડે એને ગુણાકાર કર્યો? પાસઠ વડે. તો શું કરશું? આ બંને વચ્ચેનો આપણે તફાવત શોધી લઈશું કે પાસઠ માંથી છપ્પન જાય એ તફાવત મળશે આપણને. એ તફાવત જે મળે ને એનો ગુણાકાર આપણે સાત હજાર બસો છત્રીસ વડે કરી દઈશું એટલે આપણે એનો જવાબ મળી જશે. પહેલા તો જોઈએ બંને ગુણાકાર વચ્ચેનો તફાવત કેટલો છે? તો કે પાસઠ માઇનસ છપ્પન, અને એ જે તફાવત મળશે એનો ગુણાકાર કેટલા વડે કરશું આપણે? સાત હજાર બસો છત્રીસ વડે. તફાવત જોઈએ પેલા કેટલો છે? પાસઠ માંથી છપ્પન જાય તો કેટલા વધશે? નવ વધશે. હવે જે નવ જે છે એનો ગુણાકાર આપણે સાત હજાર બસો છત્રીસ વડે કરી દઈએ. તો ચાલો કરીએ ગુણાકાર. હવે અહીંયા જોઈએ તો કે છ નવા નવ છ ચોપન નો ચોગડો વધી પડી પાંચ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ માં પાંચ ઉમેરીએ તો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ, બત્રીસ નો બગડો વધી પડી ત્રણ, નવ દુ અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ, એકવીસ નો એકડો વધી પડી બે, નવ સત્તા ત્રેસઠ, ત્રેસઠ માં બે ઉમેરીએ તો પાસઠ. કેટલો જવાબ મળ્યો? પાસઠ હજાર એકસો ચોવીસ. તો આ રીતે આપણે ગુણાકાર કર્યા વગર ડાયરેક્ટ જ, મતલબ કે ગુણાકાર તો કર્યો પણ આ રીતે ગુણાકાર નથી કર્યો કે પેલા આપણે સાત હજાર બસો છત્રીસ નો ગુણાકાર પાસઠ વડે કર્યો, પછી વળી સાત હજાર બસો છત્રીસ નો ગુણ્યા ગુણાકાર છપ્પન વડે કર્યો, પછી એનો તફાવત મેળવ્યો. એ રીતે પણ કરી શકો છો, પરંતુ હિન્ટને આધારે આપણે એવું નક્કી કરી શકીએ કે અહીંયા ગુણાકાર કરવાની જરૂર પડતી નથી. મીન્સ કે મોટા બે ગુણાકાર કરવાની જરૂર પડતી નથી. ડાયરેક્ટ આપણે એનો તફાવત કરી અને એ જ સંખ્યા વડે એનો આપણે ગુણાકાર કરી અને ડાયરેક્ટ જવાબ મેળવી શકીએ છીએ. તેથી કહી શકાય કે પાસઠ હજાર એકસો ચોવીસ જેટલો જવાબ એનો વધારે આવ્યો હશે. હવે જોઈએ આ દાખલા નંબર નવ. એક શર્ટ સીવડાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જરૂરી છે, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે અને પછી કેટલું કાપડ બાકી રહેશે એટલે કે બચશે. હવે વળી પાછી તમને હિન્ટ આપેલી છે કે માહિતીને તમારે સેન્ટીમીટરમાં ફેરવવી પડશે. તો એના માટે આપણે એક વસ્તુ યાદ છે કે મીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો આપણે એટલી ખબર છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય. તો એ રીતે આપણે માહિતીને ફેરવીએ કે એક શર્ટ સીવડાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જરૂરી છે, તો એક શર્ટ સીવડાવવા માટે આપણે બસો પંદર સેમી કાપડ થાય. કેમ કે એક મીટર એટલે શું થાય? સો સેમી થાય. તો એક મીટર એટલે સો સેમી હોય તો બે મીટર એટલે બસો સેમી થાય. તો બસો સેમી થયા બે મીટરના અને પછી પાછળના બાકી રહ્યા પંદર સેમી. તો બંનેમાં આપણે સરવાળો કરી દઈએ એટલે કેટલા મળશે? બસો ને પંદર સેમી મળશે. કઈ રીતે કર્યું ફરી પાછું આપણે જોઈ લઈએ. બે મીટર, હવે એટલી ખબર છે કે એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય, તો એક મીટરની જગ્યાએ આપણે બે મીટર લઈ લઈએ તો બસો સેમી થાય. હવે આ બસો સેમીની અંદર આપણે આ પંદર ને જોડી દઈએ, સરવાળામાં એને એડ કરી દઈએ એટલે બસો વત્તા પંદર એટલે બસો પંદર સેમી થયા. કે એક શર્ટ સીવડાવવા માટે બસો પંદર સેમી કાપડની જરૂર છે. હવે એમાં જોઈએ તો હવે ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે? તો મીટર આપ્યું છે એને વળી પાછું સેન્ટીમીટરમાં ફેરવવું પડશે. એક મીટર એટલે સો સેમી, તો ચાલીસ મીટર એટલે કેટલા સેમી? તો ચાલીસ ગુણ્યા સો થશે. તો ચાલીસ ગુણ્યા સો કઈ રીતે થયું જુઓ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો ચાલીસ મીટર બરાબર કેટલા? તો આ બંનેનો શું થઈ જશે? ગુણાકાર થઈ જશે ચાલીસ ગુણ્યા સો. ચાલીસ ગુણ્યા સો એટલે કેટલા મળશે આપણને? ચાર હજાર સેન્ટીમીટર મળશે. તો બસ થઈ ગયું. હવે હવે અહીંયા આપણે ત્રિરાશિનો ઉપયોગ કરીએ કે ચાર હજાર સેમી કાપડમાંથી બનતા શર્ટ. હવે એની અલગ રીત કરીએ આપણે. એક શું છે એની અંદર? તો જો ટોટલ આપણી પાસે ચાર હજાર સેન્ટીમીટર કાપડ છે. હવે ચાર હજાર સેન્ટીમીટર કાપડ છે એમાંથી એક શર્ટ જે છે બસો પંદર સેન્ટીમીટરમાંથી બને છે. તો ચાર હજાર જે છે એનામાંથી આપણે બસો પંદર નો ભાગાકાર કરી દઈએ કે ચાર હજાર ભાગ્યા બસો પંદર. હવે શું થશે? બસો પંદર એકા બસો પંદર. હવે બસો પંદર દુ કેટલા થાય છે જોઈ લઈએ. પાંચ દુ દસ. બે એકુ બે ને એક, ત્રણ ને બે દુ ચાર, કેટલા મળ્યા? ચારસો ત્રીસ. પણ પરંતુ પ્રથમ ત્રણ આપણી પાસે ચારસો છે, એટલે ત્રીસ વધારે થાય છે, એટલે ચારસો ત્રીસ ચાલશે નહીં, એટલે આપણે શું લઈશું? બસો પંદર એકા બસો પંદર. હવે ચારસો માંથી બસો પંદર ને કરી દઈએ બાદ, ચારસો માઇનસ બસો પંદર, ચાર ઉપર દસકો લઈશું, અહીંયા આવશે નવ અને અહીંયા આવશે દસ. દસ માંથી પાંચ જાય તો પાંચ, નવ માંથી એક જાય તો આઠ અને ત્રણ માંથી બે જાય તો એક, એટલે કેટલા વધ્યા? એકસો ને પંચ્યાસી. હજી આ શૂન્ય બાકી છે, એને આપણે ક્યાં લઈ આવશું? નીચે ઉતારશું. હવે જોઈએ કે બસો પંદર અઠ્ઠા સત્તરસો વીસ થાય છે, એ આપણે અહીં લઈ લઈએ. હવે અઢારસો પચાસ માંથી સત્તરસો વીસ ને બાદ કરીએ, શૂન્ય માંથી શૂન્ય જાય તો શૂન્ય, પાંચ માંથી બે જાય તો ત્રણ, આઠ માંથી સાત જાય તો એક અને એક માંથી એક જાય તો શૂન્ય, એટલે કેટલું મળ્યું? એકસો ને ત્રીસ નીચે શેષ વધે છે. અને આપણી ટોટલ જે ભાગાકાર વાળી જે સંખ્યા કરતા હતા એ કેટલી હતી? બસો ને પંદર. બસો પંદર થી એકસો ત્રીસ જે છે નાના પડશે, એટલે હવે ભાગ ચાલશે નહીં. તો શું કરશું? તો હવે આમાં કીધેલું હતું કે કેટલું કાપડ બચશે, તો જે શેષ વધે છે ને એ આપણું વધેલું કાપડ કહેવાશે અને જે આપણે ભાગફળ મળે છે એ થશે એટલા શર્ટ બનશે. તો આપણે કહી શકીએ કે અઢાર શર્ટ બનશે અને એકસો ત્રીસ સેમી જેટલું કાપડ બચશે. હવે એમાં આપણે મીટરમાં એને ફેરવવું હોય તો એકસો ત્રીસ એટલે શું થશે? સો વત્તા ત્રીસ થશે. આ સો એટલે શું થશે? એક મીટર. તો કાપડ એટલું વધેલું કહી શકાય, એક મીટર અને ત્રીસ સેમી. તો આ થયું આપણું અઢાર શર્ટ બની શકશે અને એનામાંથી એકસો ત્રીસ સેમી એટલે કે એક મીટર અને ત્રીસ સેમી જેટલું કાપડ બચશે. તો આ વિડીયોની અંદર આપણે જોયો દાખલા નંબર સાત, આઠ અને નવ. હવે પછીના ત્રણ જે દાખલા છે દસ, અગિયાર, બાર એ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું.